આગળ સમાચારો તરફ નજર કરીએ તો હળવદ પોલીસની કાર્યવાહી રાજ્ય સરકારની ખેડૂત વિરોધી નીતિનું ઉદાહરણ બન્યું છે. જ્યારે વિસ્તારમાં બુટલેગરો ખુલ્લેઆમ ધંધો કરે છે ત્યારે તેમને રોકવા પોલીસનો અભાવ જોવા મળે છે, પરંતુ જ્યારે નિર્દોષ ખેડૂત પોતાના હક અને ન્યાય માટે અવાજ ઉઠાવે છે ત્યારે તેમને ડિટેઇન કરવામાં આવે છે. આ દ્રષ્ટિએ હળવદ તાલુકામાં સરકાર અને પોલીસની નિષ્ફળતા પ્રગટ થઈ રહી છે. હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામમાં અદાણી કંપનીના વીજપોલના કામમાં યોગ્ય વળતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ મુદ્દે પોલીસના તંત્રએ ખેડૂત સામે નકારાત્મક અને દમનકારી વલણ અપનાવ્યું. ત્રણ ખેડૂતોને ડિટેન કરવામાં આવતા ગામના ગ્રામજનોએ વિરોધ રજૂ કર્યો અને રસ્તો ચક્કાજામ કર્યો છે.
અમારી જમીનની વેલ્યુએશન એ કરવા વાળા કોણ હે? કલેક્ટર સાહેબ રહ્યા, એ એમની મહેનત મજૂરીથી કલેક્ટર સાહેબ થયા આઈપીએસ. તો અમારા બાપ દાદાની જમીન રહી, અમારા બાપ દાદાને પરસેવાથી થઈ, કલેક્ટર સાહેબના પરસેવાથી નથી થઈ. અને એમ કહી દે કલેક્ટર સાહેબ અમે હુકમ કરી નાખ્યો, કલેક્ટર સાહેબે કીધું હે, તો કલેક્ટર સાહેબ રહ્યા એમનો પરસેવો પાડીને તમ તાર જમીન દે, જમીન કરી નાખે 100 વીઘા, અને પછી અહીંયા ગમે એના હુકમથી કે કામ કરવા દે. કલેક્ટર સાહેબ એમના પરસેવાથી બધું કામ સંભાળે, એ બધું સાચું, પણ ખેડૂત એ જમીન એને ઊભી કરી એને ખબર હે. અને અત્યારે જે વળતર આપે તો એ અત્યારને એમ કહે કે અમે અત્યારના જે ભાવે એ પ્રમાણે જોઈને વળતર આપી. અમારી જમીનની વેલ્યુએશન એ કરવા વાળા કોણ હે? કલેક્ટર સાહેબ રહ્યા, એ એમની મહેનત મજૂરીથી કલેક્ટર સાહેબ થયા આઈપીએસ. તો અમારા બાપ દાદાની જમીન રહી, અમારા બાપ દાદા.